અત્રે ગુનો દાખલ થયેલો અને પોતાના તમામ સ્ટાફને આ બાળકીની શોધખોળમાં લાગી જવા માટે સૂચના આપીને પોતે પણ લાગી ગઈ અને આ બાળકીની શોધખોળ અને તપાસમાં રોકાયેલા તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે ભઈ નવાકલ ગામના સીસીટીવી જે છે એ ચેક કરતા એક ઇસમ જે છે કે આ જે નાની બાળકી છે એને લઈ જતા સીસીટીવી ની અંદર નજરે પડે છે પોતાના બાઇક ની પાછળ બેસાડીને લઈ જાય છે આગળના અમુક સીસીટીવી જોતા એ જ ઈસમ છે એ એ બાળકીને લઈ જાય છે એ વસ્તુને સમર્થન મળ્યું એટલે ત્યારબાદ તરત જ આ જે બાળકી છે એ બાબતે આ જે શંકાસ્પદ ઈસમ છે એને રાઉન્ડ અપ કરી અને પોલીસે પોતાની તપાસ ચાલુ કરેલ છે અને પોતાના જે પ્રાથમિક પૂછપરછ છે પોલીસે રાઉન્ડ અપ કરી આ શંકાસ્પદ ઈસમ જે લાગ્યો એને એ જણાવે છે કે ભાઈ એ જે છે એ બાળકીને જે મિની નદી છે આપણે ઉમેટાની પાસે ત્યાં લઈ ગયેલો એ કે છે હાલમાં પ્રાથમિક તબક્કે એવું જણાવે છે કે ભાઈ એ વિસ્તારની આસપાસે લઈ ગયેલ છે તો એ વિસ્તારની અંદર અત્યારે આ જે ગુનાની જે ગંભીરતાને જોઈને અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આણંદ જે છે એસપી સાહેબે અમને એલસીબી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ છે બોરસદ રૂરલ છે બોરસદ ટાઉન છે ભાદરણ પોલીસ સ્ટેશન છે આ તમામ ટીમો બ્રાન્ચની અને લોકલ પોલીસ સ્ટેશનની તમામ ટીમો બનાવી આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી આ બાળકીની શોધખોળ કરવા માટે સૂચના આપી અને અત્યારે તમામ ટીમો એ દિશામાં કામ કરી રહી છે જે વિસ્તાર શકમનજી ઈસમ આપણે રાઉન્ડ અપ કર્યો છે બતાવે છે એ નદીનો વિસ્તાર છે નદીમાં હાલ પાણીનું વહેણ વધારે છે તો પોલીસ ડ્રોન છે ડોગ સ્કોડ છે અને એસડીઆરએફની મદદથી આ બાળકીને શોધી કાઢવા માટે અત્યારે સઘન પ્રયત્નો કરી રહી છે અત્યાર સુધીમાં આજે કોઈપણ પ્રકારની આવી માહિતી અમારી તપાસમાં અત્યાર સુધી કોઈ આવો એંગલ સામે આવેલો નથી હજી સુધી જ્યાં સુધી બાળકી આપણને ન મળી આવે ત્યાં સુધી આપણે એ બાબતે હજી તપાસ ચાલુ છે કારણ કે શંકાસ્પદ ઈસમ જે છે એની પૂછપરછ હજી ચાલુ છે અને એ પોતાની જે પૂછપરછમાં આગળ જણાવશે એ પ્રમાણે પોલીસ જે છે એ પોતાની જે કાર્યવાહી છે ઇન્વેસ્ટિગેશન એ કરી રહી છે એ આરોપીને રાઉન્ડ અપ કરી એને વિધિ કરી ત્યારબાદ જે છે એમનું ચેક કરતા આગળ જે પણ હશે એ પોલીસ છે પોતાની કાર્યવાહી કરવાની છે